સુરતમાં રોજે રોજ મોબાઈલ સ્નેચિંગની વધી રહેલી ઘટનાઓને લઈને લોકો પણ હવે સચેત થયા છે. ત્યારે કતારગામમાં મોબાઈલ ફોન ઝૂંટવી ભાગી રહેલા રીઢાને લોકોએ પકડી મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. તો આ ઘટના કોઈએ કેમેરામાં પણ કંડારી લીધી હતી. સુરત શહેરમાં સતત મોબાઈલ ફોન અને ચેન સ્નેચિંગના બનાવો વધી રહ્યા છે. કતારગામ દરવાજા વિસ્તારની અંદર એક યુવક રાહદારીના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી નાસી જવાની ફિરાકમાં હતો, પરંતુ લોકોએ તેનો ઈરાદો સફળ થવા દીધો નહીં. લોકોએ તેને ઝડપી લીધો હતો અને બરાબરનો મેથી પાક પણ ચખાડ્યો હતો. મહિલાઓએ પણ તેને માર માર્યો હતો અને આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જવા પામ્યા હતા. ત્યારબાદ પોલીસને તેને સોંપી દેવામાં આવ્યો હતો. યુવક રાહદારીના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવીને ભાગતા જ આસપાસના તમામ લોકોએ બૂમાબૂમ કરી મૂકી હતી, જેથી ત્યાં ઉભેલા યુવકોએ તેને પકડી લીધો હતો અને રાહદારી લોકોને કહ્યું કે આ મારા હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવીને નાસી જતો હતો. રાહદારીઓએ પણ પોતાનો મોબાઈલ લીધા બાદ એકત્ર થયેલા ટોળાએ તેને ઢોરમાર માર્યો હતો અને પોલીસને તેની માહિતી આપી હતી. દરમિયાન જાહેર રસ્તા ઉપર જ આ ઘટના બનતા ટ્રાફિક પોલીસના જવાનો ઘટના સ્થળ પર દોડી આવીને યુવકને પીસીઆર વાન આવે ત્યાં સુધી પકડી રાખ્યો હતો. સુરત શહેરમાં ચેન સ્નેચિંગના બનાવો સતત બની રહ્યા છે. બાઇક પર યુવાનો આવીને મહિલાઓના ગળામાંથી સોનાની ચેન લઈને ફરાર થઈ જાય છે, અથવા તો વાહન ચાલકોના હાથમાંથી કે પછી રાહદારીઓના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી નાસી જવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. વાહન ચાલકોએ, રાહદારીઓએ પણ સતર્ક રહેવાની ખાસ જરૂર છે, પરંતુ સાથે સાથે પોલીસે પણ પેટ્રોલિંગ સઘન બનાવીને આવા તત્વો જે બાઇક ઉપર ઘટનાને અંજામ આપી નાસી જતા હોય છે તે ગેંગને પણ ઝડપી પાડવી ખાસ જોઈએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.